નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો BN ન્યૂઝ સુરત. મળતી માહિતી અનુસાર સુરત શહેરમાં આવેલ સગરામપુરા તલાવડી વિસ્તારમાં એક ક્રૂરતાપૂર્વક ખૂની ખેલને અંજામ આપવામાં આવ્યો. જૂના ઝઘડાની અદાવતમાં બિલ્ડર આરિફ કુરેશીની 3થી 4 ઈસમો દ્વારા સુરત શહેરના સગરામપુરા તલાવડી વિસ્તારમાં જાહેરમાં હત્યા કરવામાં આવી. સુરત શહેરના ઘણા વિસ્તારોમાં હરરોજ કોઈને કોઈ ઘટના બનતી હોય છે. આ મર્ડરની ઘટનામાં સુરત શહેરની જનતામાં પોલીસની કામગીરી પર સુરત શહેરની જનતામાં ઘણા સવાલો ઉઠી રહ્યા છે. હાલમાં જ સુરત શહેરમાં જુબેર ખાન નામના પત્રકારની પણ કોઈ અગમ્ય કારણોસર કોઈક ઈસમ દ્વારા જાહેરમાં ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. લાગે છે કે સુરત શહેરમાં અસામાજિક તત્વોને સુરત શહેરની પોલીસ ઉચ્ચ અધિકારીઓની કોઈ બીક કે ડર રહ્યો નથી. સરકારશ્રીના કાયદા અને નિયમો બસ હવે ખાલી કાગળો પર જ છે. જનતા હવે પોતાની જાતને અસુરક્ષિત માની રહી છે. સુરત શહેરની પોલીસને એક્શનમાં આવી આવા અસામાજિક તત્વો પકડી જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ. સગરામપુરા તલાવડી વિસ્તારમાં આ બિલ્ડર આરિફ કુરેશીની જે જાહેરમાં ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી છે, એ વિસ્તારમાં ત્યાંના સ્થાનિકોના ટોળે ટોળા છવાઈ ગયા હતા. ત્યાંના સ્થાનિકોમાં એક ડરનો માહોલ છવાઈ ગયો હતો. ઘટના સ્થળ પર સુરત શહેરના અઠવા પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી મૃતક જનાર બિલ્ડર આરિફ કુરેશીની બોડીને કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી હતી. સુરત શહેરની જનતામાં મનમાં આ ઘટનાને જોઈને એક ડર બેસી ગયો છે અને પોલીસ કામગીરી પર પણ ઘણા સવાલો ઉઠી રહ્યા છે. આવી જ રીતે સરકારશ્રીના નીતિ નિયમો અને કાયદાનો ભંગ કરી અસામાજિક તત્વો જે ખુલ્લેઆમ જાહેરમાં મર્ડર જેવા ગંભીર અપરાધો કરી રહ્યા છે, આવા અપરાધોને રોકવા સુરત શહેર પોલીસ વડા શું રણનીતિ અપનાવે છે, એ આવા આરોપીઓ સામે કડકમાં કડક નિર્ણય લે છે, એ એક તપાસનો વિષય છે. હવે જોવું રહ્યું કે સુરત પોલીસ એક્શનમાં આવી આવા અસામાજિક તત્વો પર કાર્યવાહી કરી જેલના સળિયા પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી કરે છે અને સુરત શહેરની જનતાનો ડર દૂર કરી આત્મવિશ્વાસ અપાવે અને જે લોકો સરકારશ્રીના નીતિ નિયમો અને કાયદાનો દુરુપયોગ કરે એના પર કાયદેસરની કાર્યવાહી કરી કાયદા અને નીતિ નિયમોનું ભાન કરાવે તો આવી મર્ડર જેવી ઘટનાઓ કરતા અટકે, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે. Reporter Ilyas Y Mansuri, BN news, Surat.